Sabarkantha જિલ્લામાં ત્રણ દિવસ પહેલા તિરુપતિ કોલ્ડ સ્ટોરેજમાં વાત્રકના તખતપૂરાના ટ્રક ડ્રાઈવર પર ખૂની હુમલો થયો હતો. રાણાસણ કોલ્ડ સ્ટોરેજના મેનેજરે ડ્રાઈવરને માર્યો હોવાનું ડ્રાઈવરે જણાવ્યું છે. ત્યારે આ અંગે તલોદ પોલીસની ફરિયાદ લેવામાં વિલંબ કરી રહ્યાનું જાણવામાં આવ્યું છે. ત્રણ દિવસથી અરજી કરવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં હોવાથી તલોદ પીઆઈની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે અને પરિવારજનોના પોલીસ મથકે ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. જો કે માર મારવાનું કારણ હજુ સુધી અકબંધ છે.
ભાઈ, મારો ડ્રાઈવર હતો, બરોબર. સમજો કે તિરુપતિ બાલાજીમાં સમજો કે બટાકાની ગાડી ભરીને ખાલી કરવા ગયેલો, બરોબર. તો રિવર્સ મારવામાં રાતે અગિયાર બાર વાગ્યાના આશરે કોઈ સમજો પાછળ કંઈ અડી ગયું, બરોબર. એમાં સમજો કે પેલો મેનેજરે આવી અને ડ્રાઈવરને માર માર્યો, બરોબર. તોથી ડ્રાઈવર નીકળી ગયો. એમાં સમજો કે અમને તો જાણ જ નથી થઈ, બરોબર. ડ્રાઈવરનું ફાંસી જવાબ આપતો હતો. પછી અમે સવારે ગયા એટલે સમજો કે અમે તપાસ કરી કે ડ્રાઈવર તો હશે જ નથી, બરોબર. એના માટે અમે તલોદ પોલીસ સ્ટેશને ગયા ફરિયાદ નોંધાવવા, પણ ફરિયાદ હજુ કોઈ જરૂર કરી નથી.
Bharatsinh Rathod, Divyang News, Sabarkantha.